અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં પાક વીમા અંગે નેવું ટકા ખેડૂતોને ન મળતા આવેદનપત્ર પાઠવ્યું હતું. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા. શું કહેશો, આજે કઈ રીતે મામલતદાર ઓફિસે તમે શેના માટે આવ્યા હતા?
આજે જે બે હજાર ચોવીસની અંદર જે સ- ખેડૂતને કપાસનું જે અ, નુકસાન થયું હતું એનો વળતર માટે સરકારશ્રીએ જે અ, સહાય ફાળવી હતી, સહાય ફાળવાની અંદર નેવું ટકા ખેડૂત એની અંદર તે વંચિત રહી જાય છે. જેથી કરીને ખેડૂતના ખેતરની અંદર માનો કે જે રિયલી કપાસ હતો એની અંદર મગફળી આવી છે, ઘણાને સોયાબીન આવ્યા છે, એ તો ઠીક છે આવ્યું છે, પણ અમુક ખેડૂતને કમોદ આવી છે, સીબડા આવ્યા છે. જે ખેડૂતના આયા થોડું કમોદનું વાવેતર છે જ નહીં આમાં આમાં ગણો તો અમારા બગસરા તાલુકાની અંદર તો આવો ઘણા એક ફેરફાર આવ્યો છે. જેથી કરીને અહીંયા બેઠા કે સર્વે કરનારની જે ભૂલ હોય, અત્યારે સેટેલાઇટ ઉપર સર્વે કર્યું હોય તો ભલે સ્થળ ઉપર, પણ ખેડૂત અત્યારે નેવું ટકા આમાં વંચિત રહી જાય છે. જેથી કરીને અત્યારે મામલતદારશ્રીને આવેદનપત્રક આપ્યું કે અમારી આજે આ ખેડૂતની માગ છે એ પૂરી પાડે કે ખેડૂતને એનું વળતર મળે, કારણ કે ખેડૂતે રિયલી કપાસ વાવ્યો છે અને કપાસનું વળતરથી વંચિત રહી જાય છે, કારણ કે સ્થળ ઉપર જે કરવું પડે એ કરી અને ખેડૂતનો ન્યાય આપે આવી મામલતદારશ્રીને અને સરકારશ્રીને વિનંતી.
બગસરા તાલુકાના ખેડૂતોને મોટા મોટો અન્યાય થયો છે, જેમાં કપાસનું વાવેતર બગસરા તાલુકામાં નેવું ટકા થાય છે, એની સામે મગફળી નેવું ટકા સોયાબીન નાખી દીધા છે, તો બીજા અન્ય પાકો નાખી દીધા, કમોદ ને સીભડા ને ક્યાંક કોથમીર ને આવું બધું નાખી દીધું છે, તો જેથી ખેડૂતોને મોટામાં મોટો અન્યાય છે. એટલે નેવું ટકા ખેડૂતો આમાંથી વંચિત રહેશે. કે સર્વેમાં જે કાંઈ ભૂલ થઈ હોય કે જે કાંઈ હોય એ અમારી ભૂલ સુધારી અને ખેડૂતને વધુમાં વધુ આ તાત્કાલિક સહાય મળે એ અને ઘટતું કરવા સરકારશ્રીને નમ્ર વિનંતી.
આ બાબતે ધારાસભ્યને રજૂઆત કરી હતી?
અમે ધારાસભ્ય શ્રી જેવી સાહેબ કાકડિયાને રજૂઆત કરી તો એણે એમ કહી દીધું છે અમને કે તમે આવેદન આપી દો અને જે કાંઈ ઘટતું કરવાનું હોય છે એ અમે કરી આપશું. આવી જેવી સાહેબે અમને ખાતરી આપી છે.